શાક બનાવ્યું છે, ભાઈ ખાવા બેસી ગયો છે. તો હવે આપણે ખાવા બેસી જાય તો હવે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી આપણા નવા બ્લોગની અંદર. તો ફરી પાછા આપણે આવી ગયા છીએ વાડીએ અને મોટર ચાલુ કરી દીધી છે બે, અને આ કપાસ આપણે પાવાનો છે. કાલે આમાં આપણે પાળા નાખી દીધા અને અત્યારે આપણે હવે પાણી પાવાનું છે. એક મૂકીને એક પાવી છે આપણે. તો હવે આ આમાં જાય છે, પછી આમાં લેવાનું, એક મૂકીને એક આપણે પાવાનું છે. તો બંજારો બ્લોગની અંદર આપણે હવે બે મોટર ચાલુ કરી દીધી છે. મિત્રો, આપણે હવે કમ્પ્લીટ નાકું ભરાઈ ગયું છે અને એટલું બાકી રહ્યું છે, એટલે એટલે આપણે હવે એ ઓલા શેઠે જ આવી એટલે આ નાકું ભરાઈ જશે. તો હવે આપણે વાળ લેવી બંજારો બ્લોગની અંદર, નાકું વાળીને પછી આપણે જોડાવી પાછા બ્લોગમાં. મિત્રો, આપણે હવે કમ્પ્લીટ નાકું વાળી દીધું છે અને આપણે કાંઈ ફોન મુકાય એવું હતું નહીં, એટલે તમને બતાવ્યું નહીં કઈ રીતે નાકું વાળવી.
અચ્છા.
હવે આપણે નાકું વાળી લીધું છે, તો હવે આપણે પાણી વાળ નાખ્યું બંજારો બ્લોગની અંદર. મિત્રો, આપણે હવે સાડા અગિયાર થઈ ગયા છે અને હવે આપણે આ મકાઈવાળા પાટલા ચાર પાંચ રહ્યા છે, એવડા એટલા વાળવાના છે આપણે. અને આ બે મોટરનું આપણે પાણી બે ભેગું કરેલું છે, એટલે હવે આપણે જોવું કેમ નાકું વાળવું એમ. તો બંજારો બ્લોકની અંદર આપણે એટલા નાકા વાળીને પછી જવાનું ઘરે બંજારો બ્લોકની અંદર. મિત્રો, સાડા અગિયાર થઈ ગયા છે અને હવે આપણે આ મકાઈવાળા પાટલા બે ત્રણ રહ્યા છે, ઈવડા એટલા પાવાના છે, તો એટલા પાઈ દેવી. બે મોટરનું આપણે ભેગું કરેલું છે અહીંયા અને અહીંયા બે, આ ઓલી વાડીએથી આવે છે અને આ અહીંની છે. તો બંજારો બ્લોકની અંદર આપણે હવે મકાઈવાળા પાટલા પાઈ દેવી, પછી જ આવી ઘરે. આપણે હવે વાગી ગયા છે બાર અને આપણે હવે આ છેલ્લું પાટલું રહ્યું છે, બે એક ભેગું મેકી દીધું પાણી, એટલે હમણાં પી જાય પછી આપણે જાવી ઘરે. ગાડી આપણે અહીં લઈ લીધી છે, તો કાંઈ નહીં, હવે આપણે આ પી જાય પછી મોટર બોટર બંધ કરીને જાવી ઘર બાજુ બંજારો બ્લોકની અંદર. મિત્રો, આપણે હવે કમ્પ્લીટ પાણી પી ગયું હતું અને એક મોટર આપણે બંધ કરી દીધી છે અહીંની આ વાડીની, અને ઓલી વાડીની ચાલુ છે, એ આવડું થોડુંક બાકી છે, એ પી જાય એટલે ઈવડી બંધ કરતા દેવી અને વયા દેવી આપણે ઘરે. તો ગાડી આપણે અહીં પડી છે, એ ચાલુ કરીને હવે જાવી આપણે ઘરે બંજારો બ્લોગમાં. મિત્રો, આપણે હવે બે મોટર કમ્પ્લીટ બંધ થઈ ગઈ છે અને હવે આપણે આ ઝાપો બંધ કરી દીધો. હવે જાવી ઘરે, જમવાનું બાકી છે, આપણે સાડા બાર થઈ ગયા છે, તો હવે જાવી જમી લેવી બંજારો બ્લોગની અંદર.
જય માતાજી બતાવીને હવે ભાઈ પાણી વાળવા ગયો તો ઘરે વહી આવ્યો છે. તો હવે આપણે કારેલાનું શાક બનાવ્યું છે, ભાઈ ખાવા બેસી ગયો છે. તો હવે આપણે ખાવા બેસી જાય તો બન્યારો બ્લોકની અંદર.
મિત્રો, આપણે હવે વાગી ગયા છે સાંજના હાથ અને હવે આપણે ખાવાનું કાઢ્યું છે બહાર અને આપણે વહી ગયા હતા દામનગર વાળ બાળ કપાવવા. તો હવે આપણે આ બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. મળીએ નવા બ્લોગની અંદર. આવા નવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.